ઓ બાપા રે, ક્યાંય કેળું ભાજી નાખી. એ તો યાર કેળું ભાજી જ મિલી. કેળું હજાર કરી નાખી આમ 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 સાઈડમાં તાપ લાગે ને એક બાજુ કેળું તે ચોડ્યું
ના કાકા, હું ચોરતો છું કઈ?
તકને ચોડ્યું આ તારા મારા સિવાય કોઈ લઈ લાગે હે?
હું ગાંડો હો ગાંડો. મારા કાકાને જો કાંટો વાગે ને તો એ કાંટો કાઢ લેવો પડે.
તે તો કાઢો જ પડે ને. ચા રખડીને આયા
કઈ નહીં, ગામમાં ગયો તો.
ચકણ ગામમાં
ગામમાં ગામમાં
ગામમાં જતો કે પઠીએ જતો?
રાકણ ભઠ્ઠી વાળું લઉં, બહ વાળું લઉં હોય.
એટલે તને ના નિભાડી બહાર વાળું લેવાનું.
એટલે બહ વાળું કાકા મજા આવે. હું તમને શું કહેતો ખબર હે?
શું કહેતો હતો?
હું એનિમલ હું.
હા, તું જંગલી જેવો જ લાગી, એનિમલ ને જંગલી જેવો જ લાગી.
એટલે પેલો એનિમલ હું હું કહું નહીં તમને એક વખત.
હાય હાય હાય, જંગલી જેવો જ
એનિમલ કહેવાનું, શું કહેવાનું?
એનિમલ નહીં તું હજી દેવગનની વહુ થયાવાનો, પિક્ચરની વહુ થયાવાનો મેલા. હવે
પણ એનિમલ લાગુ કાકા કઈ જાય તો એના કજુ લાફ લઈશ હું.
હજી દેવગનની વહુ જેવો લાગી, જવા દે.
લાઈ એનિમલ કયો એનિમલ.
હજી દેવગનની વહુ, હજી દેવગનની વહુ.
હવે હું શું કહું કાકા ખબર?
શું કઈ બોલ. આ એક તો દુખાય હે ને.
હા, ઘરમાં વાળો કહું.
કેળું ભાજી નાખી. ખાટલો ઢાર, ખાટલો ઢાર, કેળું ભાજી મેલી દે.
પકડો કાકા, એટલે પકડો.
આટલું પકડીને શું તમે કામ કરવાના, શું તમે દાડા વારવાના?
બે હો, હું તમને શું કહું, આ બહાર બે હો, તડકાના કાળા પડી જાઓ.
તડકાના કાળા જ પડી જાય ને તું કામ કરી.
હું શું કહું કાકા,
શું કઈ
એક રમત રમશું આપણે.
જેવી રમત?
જો પૈસાની જ ચિંતા.
પૈસા નહીં, પૈસા નહીં, પેલા રમવાનું.
હું તમે મારા તાર કાકા હું.
હા, કાકો છો એમાં શું?
આપણે રમત એવી રમવાની કે હું તમારો કાકો.
હા, તને થઈ ગયો
આ તો રમતની વાત છે, પણ હું તમારો કાકો અને તમે મારો ભત્રીજો, બરોબર ને?
રમતમાં. ઓ ભત્રીજો, એ
અને જો હું તમે મારા જોડે પૈસા માગો એટલે અત્યારે તો હું તમારો કાકો હું, પૈસા માગો મારા જોડે બસો રૂપિયા એટલે હું તો હાલવાનો જ છું,
વાત સાચી હે. કાકો એ તો હાલે જ, હાલે જ ને, હાલે જ ને, ચમ ના હાલે?
આપ જ ને. હવે આંખો બંધ કર દો, બંધ કર દો.
આખું હાલે, બંધ કરી નાખશું.
હવે તો એમ થઈ ગયું બરોબર ને? હું તમારો ભત્રીજો ને તમે મારા કાકા. રમતની જ વાત છે હારી.
હા તો હાચું. હા, રમત રમત જ.
એટલે હવે બસો રૂપિયા હાલો
બસો રૂપિયા લે.
આપણે.
હું કાકો એટલે તું ભત્રીજો, અને રમતમાં તું ભત્રીજો હું કાકો, એવી રીતના.
હા, બસો રૂપિયા. હા હા હા, અવળું અવળું.
હરું હરું. એટલે મારે તને બસો રૂપિયા આલો ને.
હા, બસો રૂપિયા હાલવાના.
એ આ બસો રૂપિયા.
આંખો બંધ રાખજો હો.
હા, ખોલું જ નહીં, રમત પૂરી થાય તાલે કે કહેતો નહીં હો.
એ હારું હો, રમત પૂરી નહીં થઈ હજુ હો.
હા હા, રમત પૂરી નહીં થઈ. મારો બેટો છેતરી ગયો, છેતરી ગયો. ગામમાં તો ત્રણ વખત તો ધોકા ખવડાયા, પણ આલદન ના ખવડાવો તો સારું. બસો રૂપિયા તો લઈ ગયો હોય. છેતરી ગયો, છેતરી ગયો. ઘરે આવવા દે, બહા તો લઈ ગયો હોય. હા તો મને મારું કામ કરવા દે.
હલો, ચલો બકા, વાતાવરણ આપણી જગ્યાએ. હા, મારા ઘરની બાજુમાં રસ્તો રહ્યો, અહીં જ નિહાર જવું હોય, બીજે નીચે આગળ આવતા તો નહીં. ઓ મારા કાકા બાર રૂપિયા આલ્યા. ઓય
આવો એનિમલ આવો.
શું આવો ચાંદનું તને કીધું આ બાજુ
આઈ તો ગયો, પણ
તો કચરાને ફોન કર્યો, કચરાને ફોન કર્યો,
તમે ચા મને કચરાનું કીધું? જૂઠું ના બોલશો આવું.
કીધું કચરાને ફોન કર તું જુઠ્ઠો પાડી મને.
તમે કરજો.
પૈસા મારે ને પીવડાવવાનું મારે ને ગુલામી તો મારે કરવાની તમારી નહીં. હલો, આખા રસ્તા પર આજે હા ડાળા એ કામ બામ પડતું મિલ, તું બટાકા વેણતો હોય કે ડોંગરી વેણતો હોય, તું હળારા ટાઈ જાય હોય. કીધું નહીં એનિમલ, એક જ વાર કે એનિમલ, બહુ વારંવાર નહીં કહેતો હોય. હારું વડાય, કોઈ ગોળી ના મારી જાય હો મને.
ના મારા, ના મારા.
ઓ એનિમલ, જય માતાજી એનિમલ.
એટલે તને આવવાનું ચાલનું કીધું મેં એમ કે
લા હાલ યાર ડબલે જવા જો.
હા ડબલે જવાનું જવા દે. હું શું કહું છું,
હા બોલો.
પકડ ચાલ્યા ત્યાં બાર રૂપિયા ક્વાર્ટર લઈને અડ્ડા પર વાળો બી જલ્દી આવજો.
બોસ ને તો ચેવા મારે ઓલા એનિમલ
ઉપાડી ઉપાડી
આમને તો મારા મારા પણ એમના બાપ નહીં મારે.
બહુ દાંત આવે, બહુ એની બહુ થઈ ગઈ છે.
પણ બોસ હું કહું તમને, હે આ તો તમે લોટા પિક્ચર ના મિથુન જેવા લાગો હો. એ મિથુન
મિથુન ચક્રવર્તી
તારીફ કરો તો હમી કરતા નહીં આવડતું શું તમને?
બોસ, ઓલો જંગલી પ્રાણી આવ્યું જુઓ,
ચાલે મને જ દેખાતું
લે તમને માર્યો તી આયો હોલો.
એનિમલ.
ઈ તો મારો કટ્ટર વિરોધી કટ્ટર.
આમાં હું શું કહું બોસ,
મને તો માર્યો મારો મારા બાપને મારી નાખ્યો. હાલ
જઈને તરત છે ને પાલો કાઢી દો.
ઉભા થો.
મારો બેટો અબરાર આવ્યો, એના ડોહાને કાપી નાખ્યો અને એ માર ખાવા આવ્યો.
તમારી ઓકડી તમને તારી બસ તમે આવો ને, આ તો કાતરી શેખાય.
ચશ્મા શું કા કાઢ્યા તો પઈ? આ બસ લે,
તને તારા બાપને મારી નાખ્યો અને તું એ માર ખાઈ ગયો તો એ દાડા રહી ગયો. સાત દિન જતો ઘરે, નકર કાન પટ્ટા લાલ થઈ જવું હોય.
તું આવ્યો જ શું કરાય? આવ્યો જ શું કર તું આ જગ્યા ઉપર, મારા અડ્ડા ઉપર તું આવ્યો જ શું કર?
તારા બાપનું કામ હાર્યું.
તારા બાપનું હા,
ચશ્મા લાય તું પેલા. તો ચશ્મા બીજાના પ્યારવા બીવરાવાના બીજા.
બોસ
એટલે હવે તારા તારે હિસાબ નહીં એમ કહું,
તારું ઠોકો ડાયરેક્ટ જ.
તાર્યું શું તારે એમ કે બાંધવાનું જ છે ને તાર
તારું તો ખરાબ પડ્યું લ્યા.
તારે બાંધવાનું હોય એમ કહી દે તું ખાલી મને.
ધમકી કોને આલી?
એટલે હું મારા માણસોને બોલાવી લઉં.
તમને શું સોમલ આવ્યો? હું આ સોમલ આવ્યો?
એ ઓલા ભગવાન ફોન કરતો લાગે ને જોઈ.
પગાર તને દાડે છે આ મહિનાનો.
હલો, લા તમને ચાલનું આવવાનું કીધું, જલ્દી આવો. એ તો વાંધો નહીં તમ તાર, બાકી હતા બાકી તમ તાર કઈ વાંધો નહીં. અત્યારે એમની અત્યારે હાલ મેટર થઈ જાય ત્રણસો બે મોટે પાયાની.
કાલ્યો યાર આવા લાગે.
અત્યારે હોડા ડાડો
કાલ્યો હારે આવવાનો લાગે.
કચરીઓ
કચડી
કચર પેટી
શાંતિ રાખો. તાલા કે ના બે એ બે બધા ભીરા એ મારા માણસો આવે તારા કે નેડો.
હાલો.
હાથ લઈ લે લે તું.
લે લે ન
આ તો બહુ હલકું થાય, આને પાડો ને.
વાત સાચી છે.
પાડવો
વાંચો કરું આને, વાંચો કરું બોસ, આનું વાંચો કરું,
હવે એકલું ભાઈ એ એ
નાખી દે વંડા બુલકો,
વાંચો કરું,
એકલું ભાઈ કોણ મારે?
પૈ કઈ જાય નહીં આપણને કે એકલા હતા ને મારી જમાના.
વાંચો કરીને મોલી સાઈડ નાખી દઉં આને તો.
માર તો ઓલા બગન મારો હોય હાથમાં જાય ને
મારા માણસો ના બધો તમે ખાલી
ઓલા કચરાના વાર ઉખડીને મેગી બનાવી દઉં એના વાળની.
એવું કરશું.
હોય
પણ મેગી મને નહીં ભાવતી.
જી ભાવે બનાવી દેવું એનું. આવા દો ખાલી એમને એકદમ.
ક્વાર્ટર શું તંબુરો લાવે? તમારા પહેલાના ત્રણ હજાર બાકી હતા, મારો ગહનો ફોને લઈ લીધો.
સારી વાત જાવ દોડો.
મારા દુશ્મન આમાં હે.
ક્યાં હે?
અત્યારે મારવાનું નહીં એમ કહું. હું મરી જાઉં, હું કપી જાઉં કે મારા પગ કાપી નાખે તો તમારે એકેન વચ્ચે પડવાનું નહીં, આડું નહીં પડવાનું.
એવું હે?
તમારે શાંતિ ઊભું પૂછવાનું. આ તો બાવડાનું બળીને મપાઈ દેવું.
હું આ નહીં ઉભો, વાહ હું નહીં ઉભો.
પણ તારી તો વાત કરું તમ તમ તમે બે મિનિટ એકે વચ્ચે ના પડતા, બરોબર ને?
તારા પગે કાપી નાખીશ, હાથે કાપી નાખીશ ને ફૂડું કાપી નાખીશ આજ.
હા તો ચેવો કાપી તમાર
અને પછી તારા બાપનો વારો લઈશ હું.
તું લેતા તારા બાપનો વારો લઈ લીધો મેં, એટલે કઈ તું શાંતિ રાખજે.
એટલે એટલે તો કહું, એટલે તો કહું,
હું શું કહું, મને વાંચો કઈ તેર વખત પછાડે કે ભૂહા ભૂ મને જમીનમાં કાલ દે તો તમારે એકન વચ્ચે પડવાનું, બરોબર ને?
નહીં.
આઈ જા, તારા માણસો લઈને તું તાર તુમ તું
તમારે ખાલી શાંતિ ઉભા ઉભા પિક્ચર જુઓ, એ વગર ટિકિટ ની આજ તમને ઓફર, ટેન્શન ના લેતા.
ઓલો મારશે કહું હો ને.
એટલે હું મરી જઉં, કપી જઉં કે મને દાટી દે, પણ તમે વચ્ચે ના પડતા.
એ દે ના ઉભો થઈ રે શાંતિ બગા.
લા કચરા આ તો
શું હતું તારે? શું હતું?
હા પોદરન એવું હોય આમ જઈને બાજે ઢોકળા બગડશે. આ એકડ પોદરા ને હેજો આ બાજે.
ગજર ડોંગરી.
બોસ ફૂડું ફોડ દો, ફૂડું ફૂડું.
હા, આનું
હં તારા ડોહાને મારી નાખ્યો, ફૂડું ફોડ નાખો.
ઘડીક શાંતિ રાખ તું, ઘડીક આમ ખેલવા મજા આવે. હજુ કહું ઘરે જતો ને
મળે જુવાન
તારે મેં બોર્નવીટા નથી પીધી, આજ બોર્નવીટા પીને આવ્યો હું.
તું બોર્નવીટા નહીં, તું બીડી પીનાયો મને ખબર છે. તું હોય
એટલે બીડી નહીં પીતો હું, દહ વારી પીવું.
હજુ કહું
પાહો વરી જાત
જતો જા કરે, જતો જા.
મત ખોટો તારા બાપને માર્યો હોય ને તું એ મરજી હમણાં.
એનિમલ એનિમલ animal animal.
Abrar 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 Abrar.
Abrar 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 આપ તો જીત ગયે બાજી.
બાવન પત્તા નહીં કોંગ્રેસ ચલું લેશન.
ટપકી જો ટપકી.
નથી લાગે કેળું.
મારા આદમી મારે.
તારા હાથ મીન સુતા નહીં મારું હું તો.
મારી પર હાથ ઉપાડો આજ તો એને મર્ડર.
એનિમલ એનિમલ એનિમલ
એનિમલ
તું તો નહીં પણ મારા રસ્તામાં આવતો નહીં, નકર
એનિમલ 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 એનિમલ.
મારે આમો પડે ને તો તને મારીને તારા બાપને કટકા કરીશ. હોય
અરે અબરાર, શું આબરૂ કાઢી યાર?
આ ચશ્મા દેખાતું જ નહીં.
આબરૂ કાઢી તમે.
લાય હું બે
આ લાય.
હું શું કહું,
ત્રણ હજારની જોડી બગાડી આને તો.
ત્રણ હજાર જવા દો તેલમાં. હું શું કહું અબરાર ને, હું શું કહું અબરાર, એનિમલ ને હા ને આજ આપણા વાળા બાંધવાનો હે, મારી નાખો આજ ને આપણા વાળામાં કર પહાડ
હા, છે બાંધો ડૂબા બાંધેલા ઉષા.
એને બાંધો, બીજા બધા ડોબા પને છૂટી જાય પણ એને બાંધો તમે.
અભી
જો અબરાર
બાહો જાજો તું.
તને શું લાગ્યું? હું ગયો તો
કોનો આવ્યો?
હલો, આજ બોસ કંપની નહીં આવે. આજ બોસ નું ધીંગાણું ચાલુ છે, એમના રાત પગ બધું ભાજી દેવાનું છે. એટલે કાલે નહીં આવે, પમદી નહીં આવે, બે મહિના નહીં આવે. એમના આટલો હું આવીશ પણ પૈસા મને આલજો.
પાંચ મહિનાનો ખાટલો થાય ચોખ્ખું ક્યાં ને?
પાંચ મહિનાનો નહીં, દસ મહિનાનો ખાટલો હું કરીશ હાથે કરીને, પણ પગાર મને આલજો. એ સારું હેડો.
ના તું લે હજુ કહું ચડાઈ કરીને મારી આમ બાંધવા ના આવીશ અને જપી જા.
કુના ઇલાકામાં નીચે જતું.
અલા સિંહ કા ઇલાકા નહીં હોતા ને ઝાકણ આવતા હે અહીંયા ઉલટ નાખેગા. તું શું કોકરા કરતા હોય, વાયમત કરતા હોય બંધ.
અબરાર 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 અબરાર. લે આમ જો, આ સાઈડ ના આવશો, આમ જો, આમ જો, પાહા પડો, આમ જો.
અલ્યા પોદરો હે અબરાર, એ બાજુ પોદરો હે.
ના હોય અલા મારી મારી પણ ના આવે.
વચ્ચે પડવા ના પાડે પણ શું કરું? પોદરો હે લે આ બાજુ જાને. લે શું આંખા પટન છૂટો
પણ આને દબાઈ દીધો, શાંતિ રાખ તું કરી.
રે. લે પોદરો આવ્યો રે, ગેમ ઓવર ઉભો થા લે ભાઈ.
ગેમો રો ઘડીક આ પોદરો આવ્યો આઈકણ છૂટી દો બે જણા ઝઘડા કરે હમણાં.
અબરાર બોસ આ એનિમલ આમાં તો એનિમલ તો પોદરા કરી કરીને નકરો આમ બધે પોદરો પોદરો, ચો બેન ઉભું રહેવાનું ચો બેન હુવાનું, નરો પોદરો પોદરો.
ફોન કોનો આવ્યો તો?
કંપની વાળાનો હતો.
શું કહેતો તો શું કંપની વાળો?
કે અબરાર કે કંપની ચમ નહીં આવ્યો કે બે દિવસ તો એમને ધીંગાણું ચાલુ કહું, હમણાં સો સાત મહિના નહીં આવે, ચમ કે એમના હાથ પગ પગી જવાના હે.
તે તે શું કીધું? મારા હું તું મારો હોય કે નહીં?
તમારો માણસ હું આમ તો ઓલો દાંત કાઢે રહ્યો.
એના દાંત ભાગો, એના બે બે દાંત ભાગો.
બે ના આવે, બત્રી આવે.
આઈ આઈ
બહાર જતા રહો તમે. દાંત કાઢી દાંત.
તમને વચ્ચે આવવા નહીં કીધું, બે હીરો તમારે નહીં આવવાનું. શું હતું બોલ તાર હવે?
તારે શું હતું એમ કે?
તારા હજુય બાજુ હોય મારી હારે હજુય
ઉપાડો લઈને તું આવ્યો તો હું આવ્યો તો?
પણ તારા બાપને મેં મારી નાખ્યો તો તે મને ઈ તાળે માર્યો, તાણે બદલો પૂરો નહીં કરી નાખ્યો એમ કે તું ખાલી.
આ આખો ઉપર વાત કર, બુધાલાલની બાસ આવે.
બોલ હવે,
બોલ. વાસ તો લેવા દે પછી બોલું.
એનિમલ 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 એનિમલ.
હજુ બાકવું હોય તારે?
બાગવાનું જ છે. અબરાર અબરાર
અબરાર અબરાર
બોલ હવે.
આખો રાખ બગલ આઈ બગલ આઈ લ્યા, અલે બગલ આઈ સાઈડ મને ઘડીક શાંતિ રાખ.
અબરાર અબરાર
એ બગલ આવ્યો હોય ગબલ આવ્યું હોય
બોસ ગરો દબાઈ દો, આજની કહાની પૂરી કરી નાખો.
દબાઈ
તું મિલ દે કહો.
અબરાર અબરાર અબરાર.
બોલ હવે શું હતું તારે? સમાધાન કરું ભાઈ?
કઈ જો
ઉપાડો તું લઈને આવ્યો તો તું બોલ.
ના માણસો રાજી હો આપડા બી. ના ફાટકા મોટે હિન.
હવ હવ રાજી હે કે કાનમાં.
ના આપણા માણસો રાજી હે.
હા હા હા.
શું કરવાનું હોય?
તારે શું કરવાનું તું બોલ.
થઈ જાય ખરું સમાધાન.
હવ રે
બાકવા કોણ આવ્યું તું?
હું શું કહું, સમાધાન પછી એક નાટક ના કરતા હોય.
સારું હેડો કરો સમાધાન મીરો પેલા.
બોલ, જે બોલતો એ બોલ. નેચે પડી રે નેચે.
સમાધાન થઈ ગયું.
સમાધાન થઈ ગયું હવે બેનું.
થઈ ગયું.
હોય
કંપની વાળાને કહી દે કંપનીમાં આવે અભી હાલત.
ઉજાડા નહીં ખાવે
બધાને હું ચા કહું?
તાર તો બીડું ચાલુ છો ને આખો દાડો નહીં.
એટલે દવારી દવારી
ના એ તો હાથું ચાલે.
સોરી.
તમે શું તાકી રહ્યા હો છો? અડ્ડે પોકો હવે, માર ના માલચો. જો તું મારો માણા નહીં,
ભૂલી ગયો તો.
તને શું હોય શું રાખવાનો? અડ્ડે જાને અડ્ડે જાને.
તું રોજ ઉઠીને નવા નાટક ઉભો થાય ને હવે. હું શું કહું, તું એ પી શું
તને કોને કીધું?
વાત મળી હતી, તારો માણસ ક્યાં તો મને
તો જવું હવે અડ્ડે.
હે પડ્યા
બાકી
બાકી તો મારો માણસ અભી હાલત પાહો આવ્યો.
એટલે હું નહીં યાદ ને.
હારું વાળો.